સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે વર્ષો જૂની પાણીની સમસ્યાના મુદ્દે ગામની મહિલાઓ રણચંડી બની છે. ગામના તળમાં ખારું પાણી આવતું હોય તેમજ અઠવાડિયામાં એકવાર પાણી વિતરણની વ્યવસ્થા હોય, કંટાળીને મહિલાઓએ રોડ વચ્ચે માટલા ફોડ્યા અને પાણી નહીં તો વોટ નહીં સાથે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ગામથી 2 કિલોમીટર દૂર આકરા તાપમાં પાણી ભરવા જવાને કારણે પરેશાન મહિલાઓ રણચંડી બની છે. રાજકીય નેતાઓને ગામમાં પ્રવેશ નહીં કરવાની ચીમકી ઉચ્ચારી છે. પાણીની સમસ્યા દૂર કરો અને મત લઈ જાઓ તેવી માંગણી કરી છે. સરકારની તમામ યોજનાઓથી વંચિત લસુન્દ્રા ગામની મહિલાઓએ તંત્ર સામે મોરચો માંડ્યો.
જોડ વળવાડ થાય, કાયમની વળવાડ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં. નહીં તો બૈરા બૈરા બધો ખોહો ખાઈશું અહીં હમણાં. મારા મારી આવશે રોજ. 2-2 કિલોમીટરથી પાણી ભરવા આવીએ છીએ અમે. છોકરો નાનો નાનો મૂકીને અમારે પાણી ના જોઈએ? મોટો પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધે ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો, 10 દિવસમાં અમારા ગામમાં પાણી જોઈએ.
તલાવ में બી કપડાં ધોવાનું પાણી સારું નહીં. તલાવ में બી કપડાં ધોવા કઈ જઈએ? ઘેર બી સારું પાણી આવતું નહીં તો ઘેર બી ધોઈએ. કોઈ લસુંદરા में છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. છોકરા બી અમારા એવા ઓઢા મરી હેડ્યા તો છોકરી કોઈ હાલવા તૈયાર નહીં. પાણી કંઈ આવતું જ નહીં, ખારું નહીં, મીઠું નહીં, કશું જ નહીં. કેટલા અઠવાડિયે અઠવાડિયે પાણી આવે તો કપડાં ધોઈએ શું, પહેરીએ શું, નહીએ ધોઈએ શું? એવું એવું કપડાં વાહણ બી બગડી જાય છે ખારા પાણી મેં. કણા કણા થઈ ગયા પાણી કે પીપળા બીપળા કઈથી લાવે? ગરીબ માણસ છે, મરી જાય ના. પાણી કઈ લાઈ લાઈન ખેંચી ખેંચીને મરી જાય. કોઈ લસુંદરામાં છોકરી હાલવા તૈયાર નહીં. તલામે જુઓ, તલામે બી સારું નહીં પાણી. અમારે ચોખ્ખું તલાવ જોઈએ સરસ. વોટ બોટ મળે નહીં. લસુંદરાની અંદર કોઈ લેડીઝ વોટ નહીં આલે.
વોટના ટાઈમે આવવાનું જ નહીં.
વોટના ટાઈમે કોઈ આવવાનું નહીં.
વોટના ટાઈમે આવવાનું જ નહીં વોટ લેવા માટે.
વોટ મળે જ નહીં. અમારા ગામમાં તલાવ સારું જોવે, પાણી સવલત કરો, પાણી આલો પછી જ અમારે બધું વોટ વોટ બધું આલીશું.
હા, પેલા પાણી આલો પછી વોટ લેવા આવજો.
પણ તલાવ સારું જોવે, કપડાં બપડા ધોવાની સુવિધા જોવે. ધોબી ઘાટે નહીં, કશું જ નહીં. એવું તલાવ બી સારું નહીં તો ધોવા જઈએ, તલાવ મેં બી ગંદુ, એવામાં કપડાં ધોવાના, કપડાં બી કાદો કાદો વાળા લઈને આવવાનું અમારે ઘેર. હે.
મારા ગામની અંદર, લસુન્દ્રા ગામની અંદર આજે સવારે માટલા ફોડનો કાર્યક્રમ મહિલાએ બહેરોએ કર્યો કે ભાઈ, દેશ આઝાદ થયો એ ટાઈમથી લસુન્દ્રા ગામની અંદર પાણી આવતું નહીં અને જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે ત્યારે બધા આવે અને આવી અને કહીને જતા રહેશે કે લસુન્દ્રા ગામની અંદર પાણી આપીશું, પરંતુ આજ દિન સુધી મીઠું પાણી આવ્યું નહીં. સમલાયથી પાણી જે આવે છે, 10 દિવસે પાણી આવે છે. એ પાણી ખારું પાણી પીવાથી લોકોને પથરીની આથી બીમારીઓ થાય છે. તલાવની અંદર અત્યારે તમે જો ગંદકીવાળું ગટરલાનું પાણી હોય, ગટરલાના પાણી જેવા એની અંદર કપડો ધોઈ અને એ કરીએ છીએ, અમે શરીરે ખંજવાળ આવે છે આ તે, અને ડૉક્ટર પાસે જઈએ તો એમ કે ધાધરનું નાતે બનાવો, એમ બન્યા કરે છે.
ચૂંટણી હોય એ ટાઈમે લોકો મત લેવા માટે આવે છે, પણ કોઈ અમારું પાણીનું કશું કરતું નહીં. એટલે ગવર્મેન્ટ નળ સે જલ યોજનાનું પાણી આખા ગુજરાતની અંદર થયું, પણ અમારા લસુન્દ્રા ગામની અંદર થયું નહીં. એટલે મહિલાઓએ એવું નક્કી કર્યું કે આ ફેરા લોકસભાની ચૂંટણીની અંદર મતદાન કરવું નહીં. એટલે મહિલાને અમે સમર્થન કર્યું છે કે તમારી વાત જોડે અમે સંમત, કારણ કે મહિલાઓ તરત કકરાટ કરે છે કે ભાઈ, આ ફેર મતદાન કરી દેવાનું, મતદાન કરી દેવાનું, દર ચૂંટણી આવું થાય છે. એટલે મહિલાઓએ એવું નક્કી કર્યું કે આ ફેરે અમે નહીં પણ તમારે મતદાન કરવાનું નહીં.